Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં છે બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને આજ જો પાછા આવી ગયા છે આ બીજી વાડીએ. ને આજ આપણે ભરવાનો છે પાલો. તો ગાડું જો જાય છે ભરવા મળ્યું પાલો. એક ગાડું જો ભરાઈ ગયું છે ઓલરેડી, એક ગાડું જાય છે, ભર્યો છે. આ રીતના આપણે ગાડા ગાડા હારવાનું છે. તો ગાઈઝ, ચાર પાંચ ફેરા હારી વાળા જો. આ લગભગ ચોથો કા પાંચમો છે, ખબર નથી.
મને ગાડી વાળી થોડા દીવો.
અને આ બધો ઢગલો જો એટલું જ રહ્યો. અડધો હજી બાકી છે, અડધો પાલો બાકી છે, અડધો બપોર પછી હારશું, કેમ કે અત્યારે સળી ગયા બપોરને ભૂખ લાગી ગઈ છે, તો થોડુંક જમી પણ લેવી, થોડો આરામ કરી લઈએ. તો પાલો હારી હારીને જો આપણે આમાં નાખીએ છીએ. અત્યારે જો આ ભર્યું મેકી દીધું, જમીન પછી ઠલાવશું. ને આ બધો જો પાલો જ છે. તો આખો આ ભરી દેવાનો છે ગોડાઉન, પંદર બાય ત્રીસનું છે ગોડાઉન. થોડોક સામાન ભર્યો છે, ઝાઝુ તો પાલો જ ભર્યો છે. તો બારી ડટા આવી છે એટલો ભરાઈ ગયો. હજી બીજો આવશે એટલે બારી ડટા જશે. આપણે તો કાલ રબડું કાઢ્યું. તો ગાઈઝ, બપોર પછી ત્રણ ગાડી ભરી લીધી ને હવે જો આટલો રહ્યો છે. તો ત્રીજી ગાડી જાય છે ભરાઈને, તો ત્રીજી ગાડી આપણે ઠલાઈ આવી. તો હેલો ગાઈઝ, આપણે ગઈ છે હાન ને વાળું કરી લીધી. વાળું કરીને આજે આપણે અત્યારે પાછો પાલો હરવાનું ચાલુ છે, કેમ કે રહી ગયો તો બે ગાડી જો નાખવા વાગી છે બીજી ગાડી, ને હવે એક ગાડી ભરવાની છે. એક ગાડી બધો વ્યો જશે, તો ફટાફટ જઈ ઠલાવવા. ગાડું વ્યુ ગયું છે. હેલો ગાઈઝ, આજે છે બીજો દિવસ ને બીજા દિવસે બ્લોગમાં આપણે કન્ટિન્યુ છે. ને રાતે બહુ મોડા મોડો પાલો ભરીને આવ્યા હતા બારક વાગે. અત્યારે વીણી છે ચોળી, અત્યારે વાગી ગયા છે સાડા દસ જેવું થયું છે. તો આજ જો સોળી ઉતરવાનું ચાલુ છે, મસ્ત મજાની સોળી છે.
એટલે બે ઉતારવી છે. અને આજ પાછું અમારા ગામમાં અમારા ભાઈઓમાં પ્રસંગ છે એટલે ન્યાય જવાનું છે. તો હમણાં હવે આ એક કેરો ઉતરીને પછી જઈશું. ને આજે બહુ મોડું થઈ ગયું હતું એટલે પછી બ્લોગનું કંઈ એન્ડિંગ કર્યું નહોતું, બ્લોગ એડિટિંગ કર્યું નહોતું અને પછી સીધા સુઈ ગયા હતા. પછી સવારે એમ થયું કે હવે કન્ટિન્યુ બીજા બ્લોગ સાથે જોઈન્ટ કરી દેવી, તો આજે જોઈન્ટ કરી દેશે. અને આજે આપણે એક ખુશીના સમાચાર છે. ખુશીના સમાચાર હમ કેમ કે યુટ્યુબમાં આપણે પાંચસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો હાફ મોનિટાઈઝ એક રીતે ગણાય કે હાફ મોનિટાઈઝ થઈ ગયું. તો પાંચસો પૂરા થઈ ગયા છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે બધાએ અમને એટલો સપોર્ટ આપ્યો અને હજી થોડોક આગળ સપોર્ટ આપતા રહ્યો કે આપણા હજાર પૂરા થઈ જાય. તો હાલો સોળ મીંડી ઉતારવા.
એ પેલા મોટા ઉપાડે ન બનાવતા હો. હવે થોડા એનું બનાવી.